નમસ્કાર દર્શક મિત્રો, નજર હળવદની સાથે હું છું ડૉક્ટર ચતુર. આમ જોઈએ તો યુરીયા ખાતરની ગુજરાતમાં અછત છે અને બીજી બીજા બાણે ખાસ કરીને વાત કરવામાં આવે તો યુરીયા ખાતર હારે અન્ય ખાતરની ચીજ વસ્તુઓ પણ આપે છે. ત્યારે હળવદ પોલીસ દ્વારા એક ગોડાઉન ઝડપવામાં આવ્યું છે. પહેલાં હું તમને લોકેશન કહી દઉં. આપણા મોરબી ચોકડી છે, હળવદ સિટીની મોરબી તરફ જતો રોડ, એટલે કે હળવદ સિટીથી મોરબી તરફ જતા રોડે આ ચોકડીમાં ગોડાઉન આવેલું છે અને આ ગોડાઉન ગોડાઉન તમે જોવો છો ને હાઈવે પર, એટલે આ રસ્તો છે ને હળવદથી મોરબી તરફ જાય છે અને આ મોરબી ચોકડી કહેવાય. અને આ મોરબી ચોકડીનું લોકેશન છે, ત્યાં ગોડાઉન છે અને આ ગોડાઉનમાં શંકાસ્પદ હાલતમાં યુરીયા ખાતરનો જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે અને એના આપણે લાઈવ લોકેશન બતાવી રહ્યા છીએ. પહેલાં ફરી એકવાર લોકેશન જોઈ લ્યો. હળવદ સિટીમાં જ્યાં લોકેશન આવેલું છે મોરબી ચોકડી, અને ત્યાં મોરબી ચોકડીથી આપણે લાઈવ બતાવી છે. મોરબી ચોકડીથી મિત્રો જ્યાં ગોડાઉન છે ને આ ગોડાઉનમાં શંકાસ્પદ હાલતમાં ખાતરનો જથ્થો પકડ્યો છે અને ખાતરના જથ્થા સાથે સાથે ટ્રક પણ એક અહીંયા હાલ પૂરતો મૂકવામાં આવ્યો છે અને શું છે આપણે બધી પરિસ્થિતિ બતાવી છે અને કેટલું લાવ્યું છે. તમામ વિસ્તારને ખાસ કરીને હળવદ વિસ્તારમાં યુરીયા ખાતરનો ખૂબ મોટી શોર્ટેજ છે અને શોર્ટેજને લઈને ક્યાંક ને ક્યાંક બીજા બારણે એવું બને છે કે યુરીયા ખાતર ન મળતું હોય અથવા તો યુરીયા ખાતર સાથે અન્ય ખાતરો પણ દેતા હોય એવું બને છે. ખેડૂત મિત્રો ઝડપથી જોડાઓ અને ઝડપથી શેર કરો એટલે અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચે. એટલે ખાતરનું ગોડાઉન છે ને, આ ગોડાઉન છે ને એમાં ખાતરનો જથ્થો રાખવામાં આવ્યો હતો. ખાસ કરીને જે વાત છે, આ ટ્રક છે, આ ટ્રકમાં ખાતર હતું શંકાસ્પદ હાલતમાં યુરીયા ખાતર છે. અને આ ટ્રક જે જોવો છો જીજે ઓગણચાલીસ ટી એકોતેર જીરો ચાર, જીજે ઓગણચાલીસ ટી એકોતેર જીરો ચાર નંબરનો આ ટ્રક છે અને આ ટ્રકમાં પણ ખાતર હતું. અને બીજું કે એ ખાતરનો જથ્થો છે ને એ હાલ તો સેમ્પલો લેવાય છે ખેતીવાડી અધિકારીઓ દ્વારા અને પોલીસે આ ખાતરનો જથ્થો ઝડપી ત્યારબાદ શંકાસ્પદ હાલતમાં ખાતર મળી આવતા તમામ સેમ્પલો લેવાય છે અને આ સેમ્પલોની પેકિંગની કામગીરી થઈ છે. સાથે સાથે જ ખેતીવાડી અધિકારીઓના જણાવ્યા મુજબ ચૌદસોથી વધારે બેગો અહીં મળી આવે છે. અને આશરે તમે જુઓ તો આ ચૌદસોથી વધારે બેગો અને આશરે આપણે જોઈએ તો આપણે ખેતીવાડી અધિકારી સાથે સંપર્ક કરીશું. શું નામ સાહેબ આપનું?
ચેતન પરસાણિયા.
કેટલી બેગો છે અંદાજિત?
અંદાજિત આપણે સસ્પેક્ટેડ નીમ કોટેડ જેવી તેરસો સિત્તેર છે અને પોટાશથી મ્યુરેટ ઓફ પોટાશ અંદાજિત નેવું બેગું જેવું છે.
એટલે અંદાજિત ચૌદસો જેવી બેગો. અને કેટલાનો મુદ્દામાલ થાય બેગમાં યુરિયા છે અંદાજે?
હા, એ યુરિયાનો અંદાજિત થાય છે સાડા ત્રણ લાખ જેવું અને દોઢ લાખ જેવું મ્યુરેટ ઓફ પોટાશનું થાય છે અંદાજે.
હા, એટલે પાંચ લાખનો આશરે ખાતર જોવા મળે છે.
હા, જોવા મળે.
અને અને તમને શું આમાં શંકાસ્પદ લાગે જેથી કરીને સેમ્પલો લેવા પડે એમ?
શંકાસ્પદ આપને લાગે છે કે આ નીમ કોટેડ યુરિયા હોય એના માટે આપણે લેવા પડે સસ્પેક્ટેડ નીમ.
એટલે આમ જુઓ તો આ ખેડૂતોને સબસિડી પાત્ર હોય છે.
હા, ખેડૂતોને ટૂંકમાં સબસિડીમાં આપવામાં આવતું હોય છે. આ
હા હા. અને કેટલી સબસિડી હોય છે?
એની બાવીસો રૂપિયા જેવી, બે હજાર રૂપિયા જેવી સબસિડી હોય છે આમાં.
અને આમ માની લો કે કોમર્શિયલ હેતુ માટે આ લોકો ઉપયોગ કરતા હોય તો એને ભાવ શું હોય ને ખેડૂતોને ભાવ બેમાં અંદાજિત તફાવત થતો હશે ને બંને ભાવમાં?
અંદાજિત મેં કીધું એમાં આ છે ને બસો સાઠ ને પચાસ પૈસામાં આપવામાં આવે છે અને ઓલી આપણે જે સબસિડી વગરની છે એ બે હજાર બાવીસોની આજુબાજુ બેગ મળતી હોય છે.
તો અત્યારે હાલ પૂરતો આપણને આશરે ચૌદસો બેગો જેટલો શંકાસ્પદ રીતે જથ્થો છે. અને હવે આ સેમ્પલો ક્યાં મોકલશો?
હવે આ ટૂંકમાં આપણી રાજ્ય સરકારની જે લેબ છે જુનાગઢ અને ગાંધીનગર અલગ અલગ ત્યાં નમૂના મોકલવામાં આવશે અને ત્યાંથી પછી પૃથ્થકરણ થઈ જે રિપોર્ટ આવશે એના આધારે આગળની આપણે કાર્યવાહી કરવામાં આવશે.
હા હા હાલ પૂરતા તમે શું કયો કયો મુદ્દામાલ જપ્ત તમને લાગે છે એના ઉપર કાર્યવાહી થઈ રહી છે?
અમારા માટે તો આ જે ખાતર છે એના માટે જ અગત્યનું, એના માટે અમારી કાર્યવાહી કરે છે ટીમ આખી ખેતીવાડીની, જે નમૂના લેવાનું હોય છે એ બધી કાર્યવાહી ચાલુ છે અને નમૂના લેબમાં મોકલવામાં આવશે.
ચૌદસો બેગ ને આશરે પાંચ લાખનો મુદ્દામાલ ખાતરનો જે છે એ હાલ તો આપણે બતાવી રહ્યા છીએ નજર હળવદના માધ્યમથી. અને સાહેબને જે કહેવું મુજબ, જે ખેતીવાડી નાયબ અધિકારી છે મોરબીના, તેમના કહેવા મુજબ એટલે આ ગોડાઉનમાં આ રીતે ખાતરનો કાળો કારોબાર ચાલતો હતો. મિત્રો, જે યુરિયા ખાતર છે એ આ વ્હાઇટ બેગમાં છે, એટલે આ બેગ જે ટ્રકમાંથી ઉતારી રહ્યા છે તે આપણે આગળ પણ બતાવીશું કે યુરિયા ખાતરનો કઈ રીતનો કાળો કારોબાર થાય અને કઈ રીતના કાળો કારોબારમાં આ લોકો પ્રોસિજર કરતા હોય છે તેને લઈને આપણે ખાસ બતાવતા હોય છે. એટલે સામે જે દેખાય છે એ યુરિયા ખાતરની બેગ છે જે પીળા કલરની. મિત્રો, આ પીળા કલરની બેગ છે ને એમાં સરકારનું સબસિડીનું જે યુરિયા આવતું હોય ખેડૂતોને દેવા માટેનું, જે હાલમાં ખેડૂતોને ખૂબ મોટી અછત છે અને અહીંયા ગોડાઉનમાં મોટા પાયે ખાતર છે અને આ ખાતર રહ્યું મિત્રો એ જે છે બેગ બદલાવી અને બીજી બેગો ભરી અને અન્ય જગ્યાએ આપતા હોવાની શંકાની હાલતમાં મળી આવતા ગઈકાલે રાત્રિના સમયે પોલીસે વહેલી સવારે જે આ ગાડી અને આ ગોડાઉન જે અહીંયા જથ્થો છે એ ચોક્કસ બાતમીના આધારે અહીંયા તપાસ કરતા એમને ખ્યાલ આવ્યો કે ભાઈ અહીંયા આવી રીતે યુરિયા ખાતરનું કૌભાંડ ચાલે છે. જે ખાસ કરીને મિત્રો યુરિયા ખાતરની બેગ બદલાવવામાં આવી છે અને બેગ છે એ આટલી બેગો છે જે જે ખાલી બેગમાં આ રીતે ભરવાનો, અહીં વજન કાંટો કરવાનો અને ત્યારબાદ જે સબસિડી પાત્ર બેગ છે એને પ્લેન બેગમાં આ રીતે જે વ્હાઇટ બેગ છે એમાં ભરી દેવાનું. એટલે મિત્રો આ જે ખાતર બદલાવા, બેગ બદલાવી અને ખાતર વેચવાનો કારસો અને ખાસ કરીને અહીંયા આપણને જોવા મળે છે તે નજર હળવદના માધ્યમથી મિત્રો તમે જોઈ રહ્યા છો જે હળવદ ખાતે હળવદમાં મોરબી ચોકડી આવેલી છે, ત્યાં ખાનગી માલિકીનું આ ગોડાઉન છે અને આ ગોડાઉનમાં શંકાસ્પદ હાલતમાં જથ્થો મળી આવ્યો છે. અને જે શંકાસ્પદ હાલતમાં જથ્થો મળી આવ્યો છે એ મૂળ મેં કહ્યું એમ આ યુરિયા છે અને આ પોટેશિયમ ટાઈપનું કહે છે, એટલે જે પોટાશ ટાઈપનું એને આપણે પણ જોઈ લે ખાતર જે અહીંયા પણ આ જથ્થો મળી આવ્યો છે. એટલે આનું પણ બેગ બદલાવતા હતા, કેટલા ટાઈમથી બેગ બદલાવતા હતા અને કેટલા વર્ષોથી બેગ બદલાવતા હતા કે કેટલી જગ્યાએથી બદલાવતા, એ તમામ તપાસના વિષય છે. હાલ તો પોલીસ પણ તપાસ કરી રહી છે અને ખેતીવાડી અધિકારીઓ પણ સેમ્પલો લઈ રહ્યા છે કે આ તપાસના આધારે ખ્યાલ આવે કે ખરેખર શું હતું, કેટલા ટાઈમથી બેગો બદલાવતા હતા, આ કેટલા ટાઈમથી યુરિયા ખાતરનું આ કારસ્તાન ચાલતું હતું અને આ યુરિયા ખાતરમાં હાલ પૂરતી જે ક્ષતિઓ છે એટલે કે ખામીઓ, યુરિયા ખાતરની શોર્ટેજ ઊભી થાય છે તો આવી રીતે જ થતી હશે. ક્યાંક બારોબાર ચોરી થઈ અને બારોબાર વેચાતા હોય છે. ત્યારે હળવદ તાલુકામાં આવા કેટલા ગોડાઉન છે, આવા કેટલા એગ્રો ધારક છે કે આવી કેટલી જગ્યાઓ છે જેને તમે મિત્રો કોમેન્ટ બોક્સમાં જણાવો. હળવદ હળવદ તેમજ આજુબાજુ વિસ્તારમાં જ્યાં પણ તમને આવો શંકાસ્પદ હાલતમાં જથ્થો લાગે, ક્યાંય કંઈ બેગ બદલાવાની શંકા લાગે, ક્યાંય પણ તમને એવું લાગે કે ભાઈ યુરિયા છે અને નથી આપતા, એ વિસ્તારની કોમેન્ટ અમને જરૂર જણાવશો. હાલ પૂરતી જે ટ્રક ખાલી થઈ રહી છે એમાં પણ આ વ્હાઇટ કલરની બેગ છે ને એમાં યુરિયા ખાતર છે, એટલે યુરિયા ખાતરનો જથ્થો અહીં ઉતારવામાં અને અહીંયા ઉતાર્યા બાદ તેને બેગ બદલાવાની અને બેગ બદલાવીને આવી રીતે અન્ય જગ્યાઓ જ્યાં ઇન્ડસ્ટ્રીયલ હોય કે ક્યાં કોમર્શિયલ જગ્યામાં જ્યાં વેચવાનો જે કારોબાર ચાલતો હોય એ રીતે. એટલે ખાસ કરીને મિત્રો હળવદથી આ જે બેગ બદલાવાનું કારસ્તાન છે એ આપણને જોવા મળે છે. નજર હળવદના માધ્યમથી તમે જોઈ રહ્યા છો. અને આ ટ્રકમાંથી જે બેગ ઉતારવામાં આવી રહી છે તે પણ આવી વ્હાઇટ કલરની, એટલે આ જથ્થો ક્યાં જતો હતો, કોને મોકલ્યો હતો, કે ક્યાંથી આવ્યો હતો કે ક્યાંથી આવતો હતો, એ તમામ તપાસના વિષય છે અને તમામ જગ્યાએ વિષય છે. ત્યારે આ મેં ફરી એકવાર કહીએ છીએ, આ ટ્રક છે જીજે ઓગણચાલીસ ટી એકોતેર જીરો ચાર, જીજે ઓગણચાલીસ ટી એકોતેર જીરો ચાર. આ જથ્થો ક્યાંથી આવતો હતો, ક્યાં જતો હતો, કેટલા ટાઈમથી અહીંયા બદલાવાતું હતું, કેટલા ટાઈમથી આ કારખાનું ગોડાઉનમાં આ પ્રકારની પ્રવૃત્તિ ચાલતી હતી, આ બધા જ તપાસના વિષયો છે. પરંતુ હાલ તો પોલીસ તપાસ કરી રહી છે, આગળની કાર્યવાહી ખેતીવાડી અધિકારીઓ દ્વારા પણ ચાલી રહી છે, સેમ્પલો લેવાયા. પરંતુ મિત્રો તમારા વિસ્તારમાં આવી કોઈ પણ પ્રવૃત્તિ જોવા મળે તો તમે અમારા નજર હળવદના પ્લેટફોર્મ પર આપેલા નંબર પર સંપર્ક કરી શકો છો અથવા તો કોમેન્ટ બોક્સમાં જણાવો કે યુરિયા ખાતરનું શોર્ટેજ આવી રીતે ઊભું થાય છે. મિત્રો કઈ રીતે ઊભું થાય છે અને કઈ રીતે તમને હારે બીજી બીજું ખાતર જે અન્ય અપાવાય છે એનું મુખ્ય કારણ આ છે કે આવી જ રીતે બારોબાર યુરિયા ખાતર અહીં સબસિડીવાળું લાવી, બેગો બદલાવી અને બીજી જગ્યાએ વેચવાનું કારસ્તાન પકડાયું છે. હાલ તો મિત્રો આ કોણ છે આરોપી એ તમામ પોલીસ વિષયનો વિષય છે. આગામી દિવસોમાં એટલે કે આગામી સમયમાં ગુનો નોંધાય ત્યારબાદ આપણે ફરી પણ બતાવીશું. પરંતુ હાલ મેં કહ્યું એમ તમે જે નજર હળવદના માધ્યમથી જોઈ રહ્યા છો તે યુરિયા બેગનું યુરિયા જે ખાતર છે, ખેતીમાં વપરાતું યુરિયા ખાતર, આ નીમ યુરિયા ખાતર, એ યુરિયા ખાતરનું બેગ બદલાવી અને બીજે વેચવાનું કારસ્તાન, એટલે કે સબસિડીવાળું ખાતર જે છે એ બેગ બદલાવી અને બીજી જગ્યાએ વેચવાનું કારસ્તાન ચાલી રહ્યું હતું. અને એ સમય દરમિયાન હળવદ પોલીસને બાતમીના આધારે હળવદ પોલીસના પીઆઈ તેમજ હળવદ પોલીસની ટીમ દ્વારા વહેલી સવારે ગત રાત્રિએ એટલે કે જે ચોક્કસ બાતમીના આધારે ટ્રક ઝડપી લેવામાં આવ્યો હતો અને આ ગોડાઉનને પણ કોર્ડન કરીને તપાસ કરવામાં આવ્યો ત્યારે ખબર પડી કે આમાં ચૌદસો જેટલી બેગો આ પ્રકારની શંકાસ્પદ હાલતમાં મળી આવી છે. આ હાલ તો શંકાસ્પદ હાલતમાં જથ્થો છે, યોગ્ય તપાસ થશે, સેમ્પલો લેવાય છે, ત્યારબાદ જ ખ્યાલ આવશે કે આ યુરિયા ક્યાંથી આવતું હતું અને ક્યાં જતું હતું, ખેડૂતોમાં કેમ હાલમાં શોર્ટેજ ઊભી થઈ, તમામ સવાલો તો છે જ મિત્રો. પરંતુ ખાસ કરીને અહીંયા જે બેગો છે, ખાલી બેગો પણ આપણે બતાવી છે કે આ બેગોનું શું અગાઉ આ બેગોમાંથી યુરિયા લેવામાં આવ્યું છે, કેમ આ ખાલી બેગો પડી છે, એનો જથ્થો કોણ જવાબ દેશે, તંત્ર એની પાછળ કાર્યવાહી કરશે કેમ? આ ખાલી બેગોનો જથ્થો છે મિત્રો. આ પ્રકારની ખાલી બેગો જે છે સબસિડીવાળી ખાલી બેગો છે, આમાંથી પણ અગાઉ યુરિયા કાઢી લીધું હશે કે કેમ? આ તમે જોવો છો જે ગોડાઉનમાં જથ્થો છે જ્યાં એને પણ આપણે જોઈએ એટલે ખાસ ખ્યાલ આવે કે આ બેગોમાં ફી પણ અગાઉ આ પ્રકારની કાર્યવાહી થઈ હતી કે કેમ.
તમામ સવાલો તો છે જ. હાલ પૂરતું જે મેં કહ્યું એમ કે તમે જે જોઈ રહ્યા છો આ સેમ્પલો લેવામાં આવ્યા છે. શંકાસ્પદ હાલતમાં જે યુરિયાનો જથ્થો મળી આવ્યો છે, આ આશરે ચૌદસો બેગ જેવી છે અને આશરે પાંચ લાખનું યુરિયા છે. પાંચ લાખની કિંમતનું જે ખેતીવાડી અધિકારીએ જણાવ્યા મુજબ આ પાંચ લાખ રૂપિયાનું યુરિયા છે અને આ યુરિયાનો હળવદ પોલીસ દ્વારા જથ્થો ઝડપી લેવામાં આવ્યો છે, જે શંકાસ્પદ હાલતમાં છે. શંકાસ્પદ હાલતનો જથ્થો ઝડપી અને આગળની કાર્યવાહી હળવદ પોલીસ દ્વારા કરવામાં આવે છે અને જેમને ખેતીવાડી અધિકારીની ટીમ બોલાવી અને એમને સોંપવામાં આવ્યું અને આગળની કાર્યવાહી જે કાયદાકીય થશે એ તે તમામ કાર્યવાહી થશે. પરંતુ હાલ તો મેં કહ્યું એમ જે આ ગોડાઉન છે, આ કોણ આ ગોડાઉનના માલિક હતા, કોણે ગોડાઉન ભાડે રાખ્યું હતું, કોને ગોડાઉન ભાડે આપવામાં આવ્યું હતું, એના ઉપર કાર્યવાહી થશે કેમ, તમામ સવાલો તો છે જ મિત્રો. પરંતુ નજર હળવદના માધ્યમથી તમામ ખેડૂતો જોવે છે એને એક વિનંતી છે કે ઝડપથી શેર કરો અને અન્ય મિત્રો સુધી પણ આ માહિતી પહોંચાડો. કોમેન્ટ બોક્સમાં પણ જણાવો કે આ ગોડાઉનમાં કેટલા ટાઈમથી આ જથ્થાનો કારોબાર ચાલતો હતો અને ગોડાઉન કોનું છે, કેટલા ભાડા કરાર છે કે કેમ, આધારભૂત લાયસન્સો આ ગોડાઉનના છે કે કેમ, તમામ તપાસનો વિષય છે. હાલ તો હળવદ પોલીસ દ્વારા ગત રાત્રિના સમયે વહેલી સવારે જે બાતમી મળી હતી, આ બાતમીના આધારે મિત્રો જે હળવદ પોલીસને ટીમ દ્વારા એટલે કે હળવદ પોલીસની ટીમ દ્વારા જે બાતમી મળી હતી અને એના દ્વારા ચોક્કસ બાતમીના આધારે આ ગોડાઉનમાં તપાસ કરતા એક ટ્રક અને શંકાસ્પદ હાલતમાં યુરિયા ખાતરનો જથ્થો, જે એક ટ્રક ભર્યો છે અને અન્ય ગોડાઉનમાં જથ્થો હતો તે બેગ બદલાવવાની કામગીરી અને આ યુરિયા ક્યાંથી આવતું હતું, ક્યાં જતું હતું, આ તમામ વિષયો તપાસના છે. પરંતુ હાલ તો યુરિયાની શોર્ટેજ હોવાના કારણે હળવદ વિસ્તારમાં મિત્રો આ પ્રકારની યુરિયાની શોર્ટેજ કેવી રીતે ઊભી થાય છે, કેમ થાય છે અને એની સાથે કેમ આપવામાં આવે છે, તો હળવદ વિસ્તારમાં આવા એગ્રો ધારકો કેટલા છે જે ખેડૂતોને લૂંટી રહ્યા છે, ખેડૂતોના પાછલા બારણે ખેડૂતોને સબસિડીવાળું ખાતર બીજે વેચી રહ્યા છે અને શોર્ટ જે કુદરતી નહીં પણ પ્રાકૃતિક રીતે આપણે એમ કહીએ કે જે શોર્ટ છે નહીં, પરંતુ આવી રીતે જ્યારે બારોબાર વેચશે એટલે શોર્ટ ઊભી થશે. તમામ મિત્રો ઝડપથી એટલે હું કહું છું કે તમારા ખેતરમાં પહોંચતું ખાતર અહીંયા આવી રીતે બેગ બદલાવીને કારસ્તાન કેમ થાય એ હળવદમાં પડદાફાશ થયો છે. અને હળવદમાં હળવદ શહેર વિસ્તારમાં મોરબી ચોકડી આવેલી છે, જ્યાં હળવદથી મોરબી તરફ રોડ જતા અહીંયા જ્યાં ગોડાઉન આવેલું છે અને ગોડાઉનમાં હળવદ પોલીસ દ્વારા શંકાસ્પદ હાલતમાં જથ્થો પકડી પાડવામાં આવ્યો છે અને એમાં આશરે મિત્રો પાંચ લાખનો મુદ્દામાલ એટલે કે પાંચ લાખનું ખાતર, યુરિયા ખાતરનું જે બેગ બદલાવાનો કારસ્તાન છે એમાં દરોડો કરતા પોલીસે દરોડો કરતા શંકાસ્પદ હાલતમાંથી ચૌદસો જેવી બેગ મળી આવી છે. એ જે પાંચ લાખનો ખાતર છે. અન્ય એક ટ્રક પણ છે, એની પાછળની કાર્યવાહી થાય છે કેમ અને આ ગોડાઉનના માલિક ઉપર કાર્યવાહી થશે કેમ, આ ગોડાઉન ભાડે રાખ્યું છે તો એ ભાડુઆત ઉપર કાર્યવાહી થશે કેમ, એ આવનારા દિવસોમાં અમે જ બતાવીશું મિત્રો નજર હળવદના માધ્યમથી સૌથી પહેલા, કારણ કે આ ખેડૂતોનો અવાજ છે. નજર હળવદ એ હળવદ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ હોય કે પછી આજુબાજુ બનતી તમામ ઘટના હોય કે ખેડૂતોનો પ્રશ્નો હોય, આ તમામ પ્રશ્નોને વાચા આપવાનું કામ નજર હળવદનું છે. એટલે ઝડપથી મિત્રો તમે શેર કરશો એટલે અન્ય ખેડૂત મિત્રો સુધી પણ આ માહિતી જાય. હાલ પૂરતી જે મેં માહિતી મળી રહી છે એ હું ફરી એકવાર કહી દઉં. મોરબી ચોકડી પર આવેલા ખાનગી માલિકીના ગોડાઉનમાં શંકાસ્પદ હાલતમાં ચૌદસો એવી બેગો મળી આવી છે યુરિયા ભરેલી ખાતરની, અને એમાં સબસિડી ધારક પણ બેગો છે અને અન્ય બેગો જે છે વ્હાઇટ કલરની એ પણ બદલાવેલી છે, એટલે આ શંકાના દાયરામાં છે અને તમામ એ તપાસનો વિષય છે. હળવદ પોલીસ દ્વારા ઝડપી અને ખેતીવાડી વિભાગને આપવામાં આવે છે અને ખેતીવાડી વિભાગ દ્વારા સેમ્પલો લઈને ગાંધીનગર મોકલવામાં આવ્યા છે અને અન્ય જગ્યાએ જે જેમની લેબ હશે ત્યાં ગુજરાતમાં મોકલશે, ત્યારબાદ એના રિપોર્ટ આધારે આવ્યા બાદ જ એની કાર્યવાહી થશે. હાલ પૂરતો તો મિત્રો નજર હળવદના માધ્યમથી તમે આ જોઈ રહ્યા હતા અને ખાસ કરીને હું ફરી એકવાર જણાવી દઉં કે નજર હળવદ એ આપની ચેનલ છે, હળવદની ચેનલ છે, ખેડૂતોની ચેનલ છે. આવા જ પ્રશ્નોને વાચા આપતા રહીશું. તમે માત્ર અમને સહકાર આપતા રહો, લાઇક કરો, શેર કરો અને ફોલો કરો. આભાર મિત્રો.